ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેન સામે EDની કાર્યવાહી. હેમંત સોરેનના અલગ અલગ સ્થળો પર દરોડા. હેમંત સોરેનની BMW car જપ્ત કરવામાં આવી. હેમંત સોરેનને લઈને એરપોર્ટ પર અલર્ટ જાહેર. EDએ હેમંત સોરેનને 10 વખત સમન્સ પાઠવ્યું હતું. જમીન કૌભાંડમાં સંબંધિત કેસમાં ચાલી રહી છે તપાસ, ત્યારે હેમંત સોરેન સામે મની લોન્ડરિંગ કેસમાં પણ તપાસ. રાજભવન, CM હાઉસની આસપાસ કલમ 144 લાગુ. EDની ઓફિસની આસપાસ પણ કલમ 144 લાગુ કરાઈ છે. તો EDએ હેમંત સોરેનને 10 વખત સમન્સ પાઠવ્યું હતું, પરંતુ તેઓ હાજર ન થતા આખરે ED દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. તેમની BMW car પર જપ્ત કરવામાં આવી છે. જોકે હેમંત સોરેન હજી પોલીસ ED તપાસથી અને પોલીસ પકડથી દૂર છે. હેમંત સોરેનને લઈને એરપોર્ટ પર અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, કારણ કે મની લોન્ડરિંગ કેસમાં તેમની સામે તપાસ, તેમની પૂછપરછ કરવા માટે પણ તેમને બોલાવવામાં આવ્યા, પરંતુ આખરે તેઓ હાલમાં હાજર નથી, એટલે કે ફરાર છે. EDની ઓફિસ આસપાસ હાલમાં કલમ 144 લાગુ કરાઈ છે. એરપોર્ટ, રેલવે સ્ટેશન તમામ જગ્યાએ એલર્ટ જાહેર કરવામાં આવ્યું.